નામાના મૂળતત્વ ભાગ બેમાં આપણું પ્રકરણ નંબર પાંચ એટલે કે હિસાબી ગુણોત્તરો અને વિશ્લેષણ પ્રકરણ જોઈ રહ્યા હતા, જેમાં આપણે છેલ્લે ચાલુ ગુણોત્તર એટલે કે તરલતાના ગુણોત્તરો જે છે, જેમાં બે ગુણોત્તરોનો સમાવેશ થાય, એક ચાલુ ગુણોત્તર અને બીજું પ્રવાહી ગુણોત્તર, જેમાંથી ચાલુ ગુણોત્તર અંગે આપણે માહિતી મેળવી હતી. ચાલુ ગુણોત્તર એ ચાલુ મિલકતો અને ચાલુ દેવા વચ્ચેનો સંબંધ દર્શાવે છે અને માટે આજના આપણા આ વિડીયોની અંદર આપણે ચાલુ ગુણોત્તરના દાખલા કેવી રીતે થાય તે જોવાના છીએ. ચાલુ ગુણોત્તર ચાલુ મિલકતો સામે ચાલુ દેવાનું પ્રમાણ કેટલું છે તે દર્શાવે છે. જો ચાલુ દેવા કરતાં ચાલુ મિલકતોનું પ્રમાણ વધુ હોય તો તે ધંધાકીય એકમની તરલતા વધુ છે એમ કહેવાય. વધુ તરલતા એટલે ટૂંકા ગાળાની વધુ સદ્ધરતા. હવે ચાલુ ગુણોત્તર જો આપણે શોધવો હોય તો આપણી પાસે સૂત્ર છે ચાલુ મિલકત ભાંગ્યા ચાલુ દેવા. ચાલુ મિલકતો એટલે કે એવી મિલકતો કે જે રોકડના સ્વરૂપે હોય અથવા તો રોકડ સમકક્ષ હોય અથવા જેમનું બાર મહિનાની અંદર રોકડ અથવા રોકડ સમકક્ષમાં રૂપાંતર થઈ શકે તેમ હોય. અને ચાલુ દેવા એટલે એવી જવાબદારીઓ કે જેની ચૂકવણી બાર મહિનાના સમયગાળા દરમિયાન કરવાની હોય. ઉદાહરણ નંબર અગિયાર ઉપર જઈએ, જેથી કરીને આપણને વધારે ખ્યાલ સરળ બને, કે જેની અંદર એમ કહે છે કે પી કંપની લિમિટેડની નીચે આપેલ વિગતોના આધારે ચાલુ ગુણોત્તરની ગણતરી કરો, જેમાં દેવાદારો એક લાખ એંસી હજાર, લેણી હુંડી ત્રીસ હજાર, ઘાલખાદ અનામત દસ હજાર, સ્ટોક છે ત્રીસ હજાર, રોકડ અને રોકડ સમકક્ષ પિસ્તાલીસ હજાર, મશીનરી એક લાખ વીસ હજાર, ફર્નિચર નેવું હજાર, દેવી હુંડી વીસ હજાર, ટૂંકા ગાળાની લોન નેવું હજાર, ચૂકવવાના બાકી ખર્ચા સત્યાવીસ હજાર પાંચસો. આટલી ઇન્ફોર્મેશન આપી છે. આ ઇન્ફોર્મેશન પરથી આપણે ચાલુ ગુણોત્તર જે છે તે શોધવાનો છે. હવે ચાલુ ગુણોત્તરનું સૂત્ર થાય ચાલુ મિલકત છેદમાં ચાલુ દેવા.
ચાલુ મિલકતોમાં કઈ કઈ મિલકતો આવશે? તો કે એક તો કે દાખલામાં દર્શાવેલ દેવાદાર, પરંતુ આપણને સમજૂતીમાં કહ્યું હતું તે પ્રમાણે દેવાદારો જે છે એ હંમેશા ઘાલખાદ અનામત બાદ કર્યા પછીના જ લેવામાં આવે. માટે દેવાદારો એક લાખ એંસી હજાર જે છે એમાંથી દસ હજાર જે બાદ કરી નાખીએ આપણે, એટલે કે એક લાખ સિત્તેર હજાર દેવાદારો, બરાબર છે, પ્લસ લેણી હુંડી આપણી ત્રીસ હજાર છે તે, સ્ટોક જે છે ત્રીસ હજાર અને રોકડ અને રોકડ સમકક્ષ જે છે એ પિસ્તાલીસ હજાર, એનો ટોટલ કરવાનો થાય. કારણ કે મશીનરી અને ફર્નિચર એ મિલકત તો છે, પરંતુ તે ચાલુ મિલકત નહીં, બિન ચાલુ મિલકત છે, જેનો સમાવેશ ચાલુ ગુણોત્તરમાં કરવામાં આવે નહીં. નેક્સ્ટ કહે છે ચાલુ દેવા શોધવા પડશે. તો ચાલુ દેવામાં દેવી હુંડી વીસ હજાર, ટૂંકા ગાળાની લોન નેવું હજાર અને ચૂકવવાના બાકી જે ખર્ચા છે એ સત્યાવીસ હજાર પાંચસો, એટલે કે એક સાડત્રીસ પાંચસો, એક લાખ સાડત્રીસ હજાર પાંચસો એ આપણા ચાલુ દેવા થાય. એટલે કે ચાલુ મિલકતોનું જે સૂત્ર છે, એટલે ચાલુ ગુણોત્તરનું સૂત્ર છે કે ચાલુ મિલકતના છેદમાં ચાલુ દેવા. તો ચાલુ મિલકત આપણી પાસે થઈ બે લાખ ને પંચોતેર હજારની અને છેદમાં ચાલુ દેવા જે આપણા છે તે થયા એક લાખ સાડત્રીસ હજાર પાંચસો, જેથી કરીને આપણે એનો આન્સર આવશે બે. પણ કહ્યું હતું તે પ્રમાણે ચાલુ ગુણોત્તર જે છે એ હંમેશા પ્રમાણમાં દર્શાવવામાં આવે છે અને પ્રમાણમાં દર્શાવવું હોય તો બે જેમ એક એમ લખવાનું થાય, કારણ કે દરેકના છેદમાં એક તો હોય જ છે અને તમારી પાછળ જે જવાબ આવે છે એ જવાબને જેમમાં ફેરવી નાખવાનું થાય, જેથી આપણને જે મળશે તે ચાલુ ગુણોત્તર મળશે. એટલે બે આપણો જવાબ આવે એને આપણે જેમમાં ફેરવી દઈએ એટલે આવશે બે જેમ એક. એ આપણો ઉદાહરણ નંબર અગિયારનો ચાલુ ગુણોત્તર છે તેમ કહી શકાય. હવે આ જે ચાલુ ગુણોત્તર જે બે જેમ એકના પ્રમાણમાં છે તે આપણે ગઈકાલે જે થિયરી જોઈ હતી તેમાં એ જોયું હતું કે સામાન્ય રીતે આ ગુણોત્તર બે જેમ એકના પ્રમાણમાં ઈચ્છનીય ગણાય છે, કારણ કે પ્રમાણ ગુણોત્તર કરતાં ખરેખર ગુણોત્તર વધુ હોય તો વ્યાજનું નુકસાન ઊભું કરે છે અને ખરેખર ગુણોત્તર ઓછો હોય તો ઉત્પાદનની પ્રક્રિયામાં વિક્ષેપ ઊભો કરે છે.
એટલે અહીં આપણે એ તારણ કાઢી શકીએ કે પી કંપની પાસે એક રૂપિયાની ચાલુ જવાબદારી ચૂકવવા માટે બે રૂપિયાની ચાલુ મિલકતો છે. એટલે મળવાપાત્ર રૂપિયા બે, ચૂકવવાપાત્ર રૂપિયા એક. જ્યારે ચાલુ મિલકતો ચાલુ દેવા કરતાં વધારે હોય ત્યારે ટૂંકા ગાળાની સદ્ધરતા સૂચવે છે. અને અહીં ચાલુ ગુણોત્તરનો જવાબ બે જેમ એક દર્શાવેલ છે. જો તે ફક્ત બે દર્શાવેલ હોત તો પણ તેનો અર્થ બદલાતો નથી. અંશને છેદ વડે ભાગતા જે જવાબ આવે તે છેદના એક પ્રમાણમાં પ્રમાણ દર્શાવે છે. મતલબ આપણું જે જવાબ હતો એ બે લાખ પંચોતેર હજાર ભાંગ્યા એક સાડત્રીસ પાંચસો હતું. તમારો જવાબ આવ્યો બે, તો દરેકના છેદમાં એક તો હોય જ, એટલે બે જેમ એક તમે દર્શાવી શકો એવું કહે છે. જો તે ફક્ત બે દર્શાવેલ હોય તો પણ તેનો અર્થ બદલાતો નથી, એટલે જ અહીં છેદ એક ગણાય, તેથી તેની સામે અંશનું પ્રમાણ બે ગણાય, એટલે જ એ બે જેમ એક એવી રીતે લખવામાં આવે છે. આજે અહીં સુધી રાખીએ છીએ. આવતા નેક્સ્ટ લેક્ચરમાં આનાથી આગળના દાખલાઓમાં આગળ વધશું.